તો હાલો બધાયને જય માતાજી, કેમ છો બધાય મજામાં? તો મજામાં જઈશો અને અમે પણ બધાય મજામાં છીએ અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમે બધાય મજામાં રહ્યો. તો જો આજે આપણે બનાવવાનું છે રીંગણાનો ઓળો. તો આપણે ચાલો રીંગણાનો ઓળો બનાવી નાખવી. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. તો આપણે કેવો ઓળો બને છે એમ જોઈવી. તો પહેલાં હું રીંગણા શેકી નાખું, પછી તમને બતાવું હો. તો જો આપણા રીંગણા શેકાઈને થઈ ગયા છે રેડી. જો આવા કાંક આપણા રીંગણા બન્યા છે, શેકીને બની ગયા છે સરસ મજાના. જો આ રીંગણા બની ગયા છે, આપણે શેકી નાખ્યા છે. તો હવે હું એને ફોલી નાખું. તો જુઓ આપણું રીંગણું સરસ શેકાઈને શેકાઈ ગયું છે. અને જો હું ફોલું છું, રીંગણું ફોલી નાખું, પણ બહુ ગરમ છે હો રીંગણું. જો રીંગણું ફોલું છું પણ ગરમ લાગે છે બહુ, તો હું રીંગણું ફોલી નાખું. તો જો આ હું હવે રીંગણા કટિંગ કરી નાખું. શેકાઈ ગયા છે આપણા રીંગણા અને ફોલી પણ નાખ્યા છે. હવે આને હું કટિંગ કરી નાખું. આમ કટિંગ કરી અમે તો જો છે ને કટિંગ કરવી છે ને સરસ મજાના.
મારે યાર
કામ કરવા કાંઈ શું.
હા.
જો આ છે આદુ લસણ વઘાર માટે અને આ ડુંગળી છે, બે ડુંગળી છે, લીલી ડુંગળી છે અને ઓલી પણ ડુંગળી છે અને આ ટમેટા છે અને આ છે કોથમીર. તો જો આપણે વઘાર કરવાનો સામાન આટલો બધો છે અને આપણે આ રીંગણા કટિંગ કરી નાખ્યા છે અને સાઈડમાં જો આપણે બાજરાના રોટલા પણ કરી વાળ્યા છે. તો ચાલો હું ઓળો વઘારી નાખું. તો જો આપણે હવે ઓળો વઘારીએ છીએ. રાઈ નાખી દીધી અને આ નાખ્યું જીરું અને હવે વઘાણી પણ આવી ગઈ છે. તો ચાલો હું હવે આપણે આ લસણ નાખી, લસણ નાખી અને જો આપણે આ આદુ નાખી છીએ. આદુ લસણ આવી ગયું આપણું. આદુ લસણ આવી ગયું છે અને હવે આવી ગઈ ડુંગળી. આપણે લીલી ડુંગળી છે પણ અને સુકલ પણ છે, બે ડુંગળી આપણે નાખી છે વઘારમાં.
બે ડુંગળી આવી ગઈ આપણી વઘારમાં. તો આપણે ડુંગળીને ઘડીક સડવા દઈશું. ડુંગળી સડી જાય પછી આપણે બીજો સામાન નાખશું. તો જો હવે ડુંગળી સડી ગઈ છે સરસ મજાની, એકદમ સરસ મજાની સડી ગઈ છે. જો આદુ, લસણ અને ડુંગળી અને મરચાં સારી વસ્તુ સડી ગઈ છે સરસ મજાની. તો હવે ટમેટા નાખી દઉં. તો સારું, ટમેટા નાખી દઉં. જો ટમેટા નાખી દીધા ને સરસ મજાના. અને હારું હારું હું હવે હળદી નાખી દઉં અને મીઠું પણ નાખી દઉં હારું. તો જો આપણે મીઠું નાખી દીધું અને આપણે હવે ઘડીક સડવા દઈશું, કેમ કે ટમેટા નાખ્યા છે ને, તો આપણે ટમેટા પાકવા દઈશું. તો આપણે ગ્રેવી બનવા દેવાની છે. તો ચાલો આપણે સડવા દઈએ અને હું સાઈડમાં આપણે સાઈઝ કરવાની છે ને, તો હું સાઈઝ પણ કરી વાળું હારું. તો જો હું સાઈઝ બનાવું છું, સાઈઝ બનાવું છું, કેમ કે આપણું ઓળો તૈયાર થાય ત્યાં સાઈઝ પણ તાજે તાજી આપણે બની જાય. તો હું સાઈઝ બનાવી નાખું હવે. તો આપણી ગ્રેવી હવે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, સડી ગઈ છે. જો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. જો અસલ મજાનું બધું સડી ગયું છે. તો આપણે હવે એમાં મરચું નાખી દેવી. જો આ મરચું નાખી દઉં, સરસ મજાનું મરચું નાખી દઉં. આપણે મરચું થોડીક પાકવા દેવી. સરસ મજાનું આપણે બધું મિક્સન કરી નાખ્યું, બધું સરસ મજાનું મિક્સન કરી વાળ્યું આપણે. જો સરસ મજાનું મિક્સન થઈ ગયું છે બધું આ. તો આપણે એમાં નાખી દેવી આપણે આ રીંગણાનો આપણો ચૂંદો હતો ને, એ આપણે એમાં નાખી દેવી. જો સરસ મજાનું ચૂંદો આપણે નાખી દેવી એમાં, એટલે સરસ મજાનું આપણે મિક્સન કરી નાખી. સરસ મજાનું બધું મિક્સર કરી નાખવાનું, હલાવી નાખીએ એટલે સરસ મજાનું મિક્સન થઈ જાય. આપણે હલાવી નાખશું ને આ રીતનું. તો જો આપણો ઓળો અસલ બનીને થઈ ગયો છે તૈયાર. જો કેવો સરસ મજાનો બન્યો છે. તો જો હું એમાં નાખી દઉં, કોથમીર નાખી દઉં હવે. સરસ મજાની કોથમીર ઝીણી ઝીણી સુધારી નાખી દઉં છું, એટલે એકદમ કમ્પ્લીટ થઈ જાય આપણો ઓળો.
તો જો બધાય, આપણો ઓળો બનીને થઈ ગયો છે તૈયાર. જો સરસ મજાના અમે બેસી ગયા છે જમવા.
હાલો બધા ઓળો ખાવા.
તો જો આપણે આ રોટલા તળ્યા છે અને બાજરાના રોટલા પણ બનાવ્યા છે. અને અહીંયા એમાં બાજરાના રોટલામાં સોપડવા આપણે આ માખણ લીધું છે અને આ તાજી તાજી આપણે સાસ બનાવી છે અત્યારે. તો બધું સબ સરસ મજાનું છે જમવાનું ને બધા હાલો જમવા. અને અમે બેસી ગયા છે જમવા, તો અમે બધા જમી લેવી. અને તો જુઓ, અમારો આજનો વિડીયો આવો કાંક હતો. તો તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારા વિડીયોને શેર કરજો. અને જો અમારી ચેનલમાં તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ ન ભૂલતા. તો મળશું એક પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.